શું કરી લે?
હળગાવું.
ચોકર.
હોય.
અમાર ખેતર નહીં દેખાતું?
ખેતર તો જોતું હોય.
આટલે નહીં હળગાવાનું પણ.
ત્યાં બાનું જાય. આ થાપનો બદલો તો હું લ્યો જ.
તારા બાથી કોઈ વળી નહીં, તારાથી શું વળશે?
હારું, જોઈ લેજે.
હારું હેડ.
આનો હવે ત્રાસ થઈ ગયો. હવે પેલાનું કોક કરવું પડશે.
એટલે શાહુભા, કનું શું કરવું પડશે?
પેલા સિદ્ધુબાનું.
ચમ, શું થયું?
મેં કે લકડા ભેગું કરીને હું તાપવા બેઠો ને તો મને થાપાયો.
એટલે બાઈક આંગળીઓ બધાની થાપો ખાઈ ખાઈને આવતા રહો, ખબર નહીં પડતી?
હવે જુઓ હું એનું શું કરું.
એટલે શિવબા.
હા.
તમે આજકાલ બહુ માથાભારે થઈ જાઓ.
ઓવા વાહ.
સિદ્ધુબા, ઝઘડા કરવાનું છોડી મેલો.
તું મને શીખવામણ આલી.
તમારા બાયા ગામમાં ઝઘડા કરે, તમે શું ઝઘડા કરો?
તું મને ઓળખતો નહીં લ્યા? હા.
તું શું મોટું તો તું મારા
હેડ.
એ.
એ હટ.
સીધા ઘરે જવાનું ભૂડું ફોડી નાખું. તું મારા ભાઈબંધ આડી લે.
હટ. ઉભા રહો લે, ઉભા રહો, હું તમારું બોડું ફોડી નાખું. જોજે લે, આ દારૂ લે, મારું માથું ફોડવા આયા હતા. લાવજે, ખેતરમાં ઓટો મારતા આવું.
એટલે સુરભા, ઝઘડો થઈ ગયો.
અલે. કુનાઈ?
પેલા સિદ્ધુબા અંગાત.
લે હટજે લે, હેરો જીયો, મારા ભાઈ મારી જાય, હટજે લે. અલે, મારા રહેતા હોય મારા ભાઈને અડી જાય. ઓય, હું થયું લે દારૂડિયો?
પેલા પાડાજી મારા મને થાપાયા.
ઓને પેલા સિદ્ધુબાને જ થાપાયા છે.
લો, તમે ઘેર જઈને હુઈ જો.
ના, અત્યારે ના, લાકડી ફોડું જ ફોડું.
બોડું નહીં ફોડવું, આ પી ગયેલા હો, ઘેર જઈને હુઈ જો સુખ શાંતિ.
સારું.
લો અડો લે. જો જો લે, હેરો ખાલી કે જે જો જો.
એ ખેતરમાં જશે, હમણાં આવશે, ઉભા રહો.
લો લે, તમે તાર હળગાવો, ચિયો હો ખાલી કે હળગાવો, હળગાવો તમે તાર.
એ ચિયા રે ચિયા, તને ના નથી પાડી દેવાય હળગાની, હે? હે?
આગળ એટલે ભૂડું ફોડી નાખું.
ના, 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 ના.
અરે હું વચ્ચે આવે, ફોડી નાખું હું તો.